આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. હીરા બજારની સ્થિતિને લઈને આમ આદમી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રત્ન કલાકારોને આર્થિક પેકેજ મળે તે માટેની માંગ પણ છે. છેલ્લા એક વર્ષથી હીરા બજાર મંદીમાં ઘેરાયેલું છે, ત્યારે સુરત હીરા બજારની સ્થિતિની રાવ દિલ્હી સુધી પહોંચી છે. વિપક્ષ દ્વારા સતત હીરા ઉદ્યોગને લઈને સરકાર સામે માંગ કરવામાં આવી રહી છે. 2 દિવસ પહેલા જ કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે પણ અવાજ ઉઠાવ્યો હતો.
આજે અમે જિલ્લા કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપીને પ્રધાનમંત્રી શ્રી સુધી પહોંચાડવાની અમારી લાગણી વ્યક્ત કરી છે. Gujarat ના હીરા ઉદ્યોગ છેલ્લા 2 વર્ષથી ખૂબ જ ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે. વૈશ્વિક પરિસ્થિતિની સાથે સાથે Gujarat ની અંદર આજે તમામ જગ્યાએ જે પરિસ્થિતિ છે એને લઈ અને હીરા ઉદ્યોગ ખૂબ જ ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે. અમારી માંગ છે કે હીરા ઉદ્યોગની અંદર એક સારું એવું આર્થિક પેકેજ આપીને આ ઉદ્યોગને ટકાવી રાખવામાં આવે. છેલ્લા 2 વર્ષની અંદર જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એનાથી 50થી વધારે જેટલા રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે અને આ ઉદ્યોગનું આગામી દિવસોમાં શું થશે એ કોઈ ભવિષ્ય નિશ્ચિત નથી. એવા સમયમાં અમારી માંગ છે કે તમામ રત્ન કલાકારોને આગામી 6 મહિનાથી 1 વર્ષ માટે દર મહિને 10,000 જેટલી સન્માન રાશિ આપવામાં આવે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરી એમનું કૌશલ્યવર્ધન અને સાથે સાથે એમના પરિવારોને મદદરૂપ થઈ શકાય એના માટેનું એક આયોગની રચના કરવામાં આવે. સાથે સાથે સુરતમાં પ્રોફેશનલ ટેક્સના રૂપે હીરા ઉદ્યોગ પાસેથી જે ટેક્સ વસૂલ કરવામાં આવે છે એ ટેક્સ નાબૂદ કરવામાં આવે. આવી તમામ માંગણીઓ સાથે, એક આર્થિક પેકેજની માંગ સાથે આજે અમે સુરતના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવ્યું છે અને પ્રધાનમંત્રી શ્રી પાસે આ માંગણી મૂકી છે.